પૂજા મંદિરમા રાખેલો દીવો વારે ઘડીએ ન બદલવો. હા દોસ્તો, ચાલો જાણીએ સંપૂર્ણ માહિતી. નમસ્કાર મિત્રો, આજના આ આધ્યાત્મિક કાર્યક્રમમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, શું તમે જાણો છો કે આપણા ઘરના પૂજાગૃહમાં જે દીવો પ્રગટાવીએ છીએ તે માત્ર પ્રકાશનો સ્ત્રોત નથી, પણ તે આપણા જીવનનો, આત્માનો અને ભગવાન સાથેના જોડાણનો પ્રતીક છે. પરંતુ અનેક લોકો એક ભૂલ કરે છે, વારે ઘડીએ દીવો બદલવાનું. ક્યારેક સવારે નવો ઘી નાખવું, ક્યારેક સાંજે તેલ નાખી નાખવું. શું આ સાચું છે? શા માટે શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે પૂજાનું દીવડું વારે ઘડીએ ન બદલવું? ચાલો આજે આપણે આ રહસ્યને સમજીએ, આધ્યાત્મિક દ્રષ્ટિકોણથી, શાસ્ત્રીય કારણોથી અને પુરાણોમાંના ઉલ્લેખો દ્વારા. દીવો શા માટે પ્રગટાવવો? પ્રાચીન સંસ્કૃતિમાં દીવો એટલે પ્રકાશનું પ્રતીક. જ્યાં પ્રકાશ છે ત્યાં અંધકાર નથી. એ અંધકાર અજ્ઞાનનો છે અને પ્રકાશ જ્ઞાનનો. ઘરમાં દીવો પ્રગટાવવાથી નકારાત્મક ઉર્જાનો નાશ થાય છે, દેવશક્તિઓને આમંત્રણ મળે છે અને ઘરમાં શાંતિ અને સુખનું વાસ થાય છે. સ્કંદપુરાણ, પદ્મપુરાણ અને ગરુડ પુરાણમાં લખ્યું છે કે જે ઘરમાં રોજ પ્રાતઃકાળે અને સાંજે દીવો પ્રગટે છે તે ઘરમાં દુઃખ, રોગ અને કલહનો પ્રવેશ થતો નથી. દીવો વારે ઘડીએ ન બદલવો, શાસ્ત્રીય કારણ. મોનિટર. હવે ચાલો મુખ્ય મુદ્દા પર આવીએ. શા માટે દીવો વારે ઘડીએ ન બદલવો જોઈએ? શાસ્ત્રોમાં જણાવાયું છે કે દીવો એટલે દેવનું પ્રતીક. જ્યારે તમે દીવો પ્રગટાવો છો ત્યારે તે અગ્નિમાં ભગવાન અગ્નિદેવનો વાસ થાય છે. તે જ દીવા દ્વારા પૂજાગૃહમાં આધ્યાત્મિક ઊર્જા એકત્ર થાય છે. જો તમે દીવો વારે ઘડીએ બદલો તો આ ઊર્જાનો પ્રવાહ તૂટી જાય છે. જે જગ્યા પર સતત પ્રકાશ રહે છે ત્યાં દેવતાનો આશીર્વાદ સતત રહે છે. પણ જો તમે તે દીવો વારંવાર બદલશો તો એ ઊર્જા તૂટી જશે અને ઘરમાં શાંતિના તરંગો ખલેલ અનુભવે છે. આધ્યાત્મિક દ્રષ્ટિ. મોનિટર. દીવો માત્ર તેલ અથવા ઘીથી જ નથી બળતો, તેમાં ભક્તિ, શ્રદ્ધા અને નિરંતરતા બળે છે. ભગવાન સાથેનો સંબંધ પણ એવો જ છે. જો તમે રોજ નવો દીવો બદલી નાખો તો તે ભક્તિની નિરંતરતા તૂટી જાય છે. માત્ર એક દીવો રાખો, તે જ દીવામાં ઘી અથવા તેલ ઉમેરો, પણ તે જ જ્યોત સતત જળતી રાખો. એ જ રીતે તમારી ભક્તિ પણ સતત જળતી રહે છે.
આને અખંડ દીવો કહેવાય છે. જે ઘરમાં અખંડ દીવો બળે છે તે ઘરમાં મહાલક્ષ્મીજી ક્યારેય અભાવ થવા દેતી નથી. મોનિટર. હવે જો આપણે વૈજ્ઞાનિક રીતે વિચારીએ તો દીવો એટલે અગ્નિનું કેન્દ્ર. જ્યારે તે સતત બળે છે ત્યારે તેના આસપાસના વાતાવરણમાં પોઝિટિવ આયનોનો પ્રવાહ સતત રહે છે. જો દીવો વારંવાર બુઝાવીને નવો પ્રગટાવો તો એ ઊર્જાનો બેલેન્સ તૂટી જાય છે. આથી મનમાં ચીડ, બેચેની અને અશાંતિનો અહેસાસ થવા લાગે છે. અંતરમાં એક અદૃશ્ય ઊર્જા છે જેને પ્રાણશક્તિ કહે છે અને દીવો એ શક્તિને સ્થિર રાખે છે. એકવાર માતા પાર્વતીજીએ ભગવાન શંકરને પૂછ્યું કે પ્રભુ, લોકો ઘરમાં દીવો પ્રગટાવે છે પણ ક્યારેક તે બદલી નાખે છે, શું તેમાં કોઈ ત્રુટિ છે? ભગવાન શંકર બોલ્યા, પાર્વતી, દીવો એટલે આત્માનો પ્રકાશ. જો તમે તેને વારંવાર બદલો તો આત્માનો સંયમ તૂટી જાય છે. તે માટે અખંડ જ્યોત જ સૌથી શુભ માનવામાં આવે છે. અને કહેવાય છે કે જ્યાં સુધી એ જ્યોત સતત બળે છે ત્યાં સુધી દુષ્ટ શક્તિ, નકારાત્મક વિચારો અને અશુભ પ્રભાવ નજીક આવતા નથી.
સાંજની પૂજા પહેલાં સ્નાન જરૂરી છે? શાસ્ત્રો અનુસાર પૂજામાં શુદ્ધતા ખૂબ જ મહત્વની છે. સવારની પૂજા માટે સ્નાન કરવું અત્યંત જરૂરી છે, પરંતુ સાંજની પૂજા માટે સ્નાન કરવું ફરજિયાત નથી. તમે હાથ, પગ અને મુખ ધોઈને કોળી કરીને પણ સાંજની પૂજા કરી શકો છો. જો તમે ઈચ્છો તો વસ્ત્રો બદલી શકો છો, પરંતુ શુદ્ધતાનું ધ્યાન રાખવું જરૂરી છે. દિવસ દરમિયાન શૌચાલય કે બાથરૂમ જવા પછી શુદ્ધિકરણ એટલે કે કોળી, હાથ પગ ધોવા કરવું જોઈએ. જો તમે આ શુદ્ધતા જાળવો છો તો સાંજે સ્નાન વિના પણ હાથ પગ ધોઈને પૂજા કરી શકાય છે. ઉનાળામાં જો ઈચ્છા હોય તો સાંજે સ્નાન કરીને પણ પૂજા કરી શકાય છે. બે. સાંજે દીપક ક્યારે પ્રગટાવવો? સાંજની પૂજાનો યોગ્ય સમય એટલે પ્રદોષકાળ, એટલે કે જ્યારે સૂર્યાસ્ત થાય તે સમયે. આ સમય ઋતુઓ અનુસાર બદલાય છે. દાખલા તરીકે શિયાળામાં સૂર્યાસ્ત સાંજે સાડા પાંચ વાગ્યે થઈ શકે, ઉનાળામાં સાડા ચારથી સાડા સાત વાગ્યા સુધીનો સમય હોઈ શકે. તેથી ચોક્કસ સમય નક્કી કરવો મુશ્કેલ છે. સૂર્યાસ્તના સમયે એટલે કે સંધ્યાકાળમાં ઘરમાં દીપક પ્રગટાવવો જોઈએ. ત્રણ. ઘરમાં કેટલા દીપક પ્રગટાવવા અને ક્યાં? શાસ્ત્રો અનુસાર સાંજે નીચેના સ્થળોએ દીપક પ્રગટાવવા જોઈએ. એક. ઘરના મુખ્ય દ્વાર પર. શાસ્ત્રોમાં કહેવાયું છે કે સંધ્યાકાળે મહાલક્ષ્મી અને તેમની બહેન દરિદ્રતા બંને ભ્રમણ કરે છે. જે ઘરના મુખ્ય દ્વાર પર દીપક પ્રગટે છે ત્યાં મહાલક્ષ્મીનો પ્રવેશ થાય છે અને જ્યાં દીપક નથી ત્યાં દરિદ્રતા આવે છે. આ દીપકથી નકારાત્મક ઊર્જા, વાસ્તુદોષ, પિતૃદોષ અને ઘરની પરેશાનીઓ, બીમારી, કલહ, આર્થિક તંગી દૂર થાય છે.
બે. તુલસીના ઝાડ પાસે. સાંજે તુલસીના મૂળ પાસે અંધારું રહે તો દરિદ્રતાનો વાસ થાય છે. જે ઘરમાં તુલસી પાસે દીપક પ્રગટે છે ત્યાં શ્રી હરિ વિષ્ણુ અને મહાલક્ષ્મીનો વાસ થાય છે. ઘરના મંદિરમાં ઈશાન ખૂણે. ઘરના મંદિરમાં એક દીપક પ્રગટાવવો જોઈએ. નોંધ: દરરોજ ઓછામાં ઓછા બેથી ત્રણ દીપક પ્રગટાવવા જોઈએ. આનાથી ઘરની ઘણી પરેશાનીઓ આપોઆપ દૂર થઈ જાય છે. પૂજા પહેલા સ્નાન. ચાર. દીપકમાં કયું તેલ કે ઘી વાપરવું? પહેલું, સરસવનું તેલ. આ તેલ કડવું ગણાય છે. તેનો ઉપયોગ શનિદેવ, પીપળના વૃક્ષ અથવા ભૈરવ દેવતા માટે દીપક પ્રગટાવવામાં થાય છે. અન્ય દેવતાઓ માટે સરસવનું તેલ ન વાપરવું. બીજું, ગાયનું શુદ્ધ ઘી. શાસ્ત્રો અનુસાર દેવતાઓ માટે દીપક ગાયના ઘીથી પ્રગટાવવો શ્રેષ્ઠ છે. જો ગાયનું શુદ્ધ ઘી ન મળે તો શુદ્ધ ઘી અથવા તલનું તેલ વાપરી શકાય છે. ઘરના મુખ્ય દ્વાર, તુલસી અને મંદિરમાં પ્રગટાવવામાં આવતા દીપકમાં શુદ્ધ ઘી અથવા તલનું તેલ વાપરવું. પાંચ. દીપક પ્રગટાવવાના નિયમો. પહેલું, દીપકને જમીન પર ન રાખવું. દીપક નીચે થોડા અખંડિત ચોખા એટલે કે અક્ષત અથવા પુષ્પ રાખવા. તૂટેલા ચોખા ન વાપરવા, કારણ કે તેનાથી દરિદ્રતા આવે છે. બીજા દિવસે આ ચોખા પક્ષીઓને ખવડાવી દેવા. બીજું, મંદિરનો દીપક. ઘરના મંદિરમાં દીપક કોઈ નાની થાળી કે પાત્રમાં રાખી શકાય, પરંતુ સીધો જ જમીન પર ન રાખવો. છ. દીપક પ્રગટાવવાનો મંત્ર. દીપક પ્રગટાવતી વખતે નીચેનો મંત્ર જપી શકાય: શુભમ કરોતિ કલ્યાણમ આરોગ્યમ ધનસંપદા શત્રુબુદ્ધિ વિનાશાય દીપક જ્યોતિ નમોસ્તુતે. દીપજ્યોતિ પરમ બ્રહ્મ દીપો જ્યોતિ જનાર્દન દીપો હરતમે પાપમ સંધ્યા દીપ નમોસ્તુતે. આ મંત્ર જપવાથી પાપોમાંથી મુક્તિ મળે છે અને દીપ દેવતા જીવનમાં પ્રકાશ લાવે છે. જો મંત્ર યાદ ન હોય તો તમે તમારા ઈષ્ટદેવનો મંત્ર, દુર્ગા ચાલીસા, હનુમાન ચાલીસા અથવા કોઈ શુભ મંત્રનો જાપ કરી શકો છો. શાસ્ત્રોમાં કહેવાયું છે કે શુભ કર્મ મૌન રહીને ન કરવું, મંત્રોચ્ચાર સાથે જ કરવું. સાત. ઘરની પરેશાનીઓ દૂર કરવા અને મનોકામના પૂર્ણ કરવા માટે.
પરેશાનીઓ દૂર કરવા ઘરના મુખ્ય દ્વાર, તુલસી અને મંદિરમાં નિયમિત દીપક પ્રગટાવવાથી વાસ્તુદોષ, પિતૃદોષ, નકારાત્મક ઊર્જા, બીમારી, કલહ અને આર્થિક તંગી જેવી સમસ્યાઓ દૂર થાય છે. મનોકામના પૂર્ણ કરવા દીપક પ્રગટાવતી વખતે શુદ્ધ ઘી અથવા તલના તેલનો ઉપયોગ કરો, મંત્ર જપો અને તમારી મનોકામના દેવતા સમક્ષ રજૂ કરો. નિયમિતતા અને શુદ્ધ ભાવનાથી પૂજા કરવાથી મનોકામના પૂર્ણ થાય છે. આઠ. સંધ્યાવંદનનું મહત્વ. સંધ્યાવંદન એટલે સાંજની પૂજા, આરાધના અને દીપ પ્રગટાવવાનું કાર્ય શાસ્ત્રો અનુસાર ખૂબ શુભ છે.
આ નિયમોનું પાલન કરવાથી ઘરમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ અને આરોગ્યનો વાસ થાય છે. દીપક પ્રગટાવતી વખતે શુદ્ધતા, નિયમિતતા અને ભક્તિભાવનું ધ્યાન રાખો. બોલો રાધે રાધે. હવે પ્રશ્ન આવે છે, જો દીવો બુઝાઈ જાય તો શું કરવું? જો ક્યારેક દીવો આપોઆપ બુઝાઈ જાય તો એ ભૂલ ગણાતી નથી, પરંતુ તરત જ હાથ જોડીને પ્રાર્થના કરો, હે ભગવાન, મારી અખંડ ભક્તિ કાયમ રાખજો. અને ફરીથી એ જ દીવો પ્રગટાવો, નવો નહીં, એ જ દીવો. એ રીતે ઉર્જાનો પ્રવાહ અખંડ રહેશે. દીવો સવાર અને સાંજ બંને સમયે ઘી અથવા તેલ ઉમેરો, પણ જ્યોત એક જ રાખો. મિત્રો, પૂજામાં રાખેલો દીવો માત્ર ધર્મની વિધિ નથી, એ આપણા જીવનનો આધાર છે. જેમ દીવો સતત બળે છે, એ રીતે આપણું મન પણ ભક્તિના પ્રકાશથી જળતું રહેવું જોઈએ. ચાલો આજે સંકલ્પ કરીએ કે આપણી પૂજામાં દીવો ક્યારેય વારે ઘડીએ નહીં બદલીએ, તે અખંડ પ્રકાશ તરીકે જળતો રાખીશું. આ જ છે ભક્તિનો સાચો અર્થ, નિરંતરતા, સમર્પણ અને પ્રકાશ. દીપક પ્રગટાવવાના મંત્રોનું વિગતવાર વર્ણન. શાસ્ત્રો અનુસાર દીપક પ્રગટાવવો એક શુભ અને આધ્યાત્મિક કાર્ય છે, જે નકારાત્મક ઉર્જાને દૂર કરી ઘરમાં સકારાત્મક ઉર્જા, સુખ, શાંતિ અને સમૃદ્ધિ લાવે છે. દીપક પ્રગટાવતી વખતે મંત્રોનું જાપ કરવાથી તેનું આધ્યાત્મિક મહત્વ વધે છે અને દેવી દેવતાઓની કૃપા પ્રાપ્ત થાય છે. નીચે દીપક પ્રગટાવવા માટેના મુખ્ય મંત્રો, તેમનો અર્થ અને તેના જાપની વિધિનું વિગતવાર વર્ણન આપેલું છે. એક. મુખ્ય દીપ પ્રગટાવવાનો મંત્ર. આ મંત્ર સૌથી વધુ પ્રચલિત અને શાસ્ત્રોમાં ઉલ્લેખિત છે. તે દીપકની જ્યોતિને પરમ બ્રહ્મના સ્વરૂપે સમર્પિત કરે છે અને પાપોનો નાશ કરે છે. મંત્ર: શુભમ કરોતિ કલ્યાણમ આરોગ્યમ ધન સંપદા શત્રુબુદ્ધિ વિનાશાય દીપક જ્યોતિ નમોસ્તુતે. દીપ જ્યોતિ પરમ બ્રહ્મ દીપો જ્યોતિ જનાર્દન દીપો હરતમે પાપમ સંધ્યાદીપ નમોસ્તુતે. અર્થ: પ્રથમ ભાગ, આ દીપકની જ્યોતિ શુભતા, કલ્યાણ, આરોગ્ય, ધન સંપદા આપે છે અને શત્રુઓની બુદ્ધિ એટલે કે દુષ્ટ ઈરાદાઓનો નાશ કરે છે. હું આ દીપ જ્યોતિને નમન કરું છું. બીજો ભાગ, દીપની જ્યોતિ પરમ બ્રહ્મ એટલે કે ઈશ્વરનું સ્વરૂપ છે અને ભગવાન વિષ્ણુનું પ્રતીક છે. આ દીપ મારા પાપોનો નાશ કરે છે અને હું સંધ્યાકાળના દીપને નમન કરું છું. જાપની વિધિ. દીપક પ્રગટાવતા પહેલા હાથ, પગ અને મુખ ધોઈ શુદ્ધ થવું. દીપકમાં શુદ્ધ ઘી અથવા તલનું તેલ ભરવું. બત્તી માટે સુતરાઉ કાપડનો ઉપયોગ કરવો. દીપક નીચે અખંડિત ચોખા એટલે કે અક્ષત અથવા પુષ્પ રાખવા. દીપક પ્રગટાવતી વખતે આ મંત્રનો ત્રણ, પાંચ અથવા અગિયાર વાર જાપ કરવો. દીપક ઘરના મુખ્ય દ્વાર, તુલસીના ઝાડ અથવા મંદિરમાં પ્રગટાવવો. ફાયદા: આ મંત્રનો જાપ કરવાથી પાપોનો નાશ થાય છે, ઘરમાં સકારાત્મક ઊર્જા આવે છે અને દેવી દેવતાઓની કૃપા પ્રાપ્ત થાય છે. મનોકામનાઓ પૂર્ણ થાય છે અને ઘરમાં શાંતિ, સમૃદ્ધિ અને આરોગ્યનો વાસ થાય છે.
બે. દીપ દેવતા મંત્ર. આ મંત્ર દીપ દેવતાને સમર્પિત છે અને દીપકની જ્યોતિને પવિત્ર રૂપે પૂજે છે. મંત્ર: દીપો જ્યોતિર્નમોસ્તુતે, દીપો હરતુ મે તમઃ, દીપ જ્યોતિ પરમ જ્યોતિ, દીપો જ્યોતિ નમોસ્તુતે. અર્થ: હું દીપકની જ્યોતિને નમન કરું છું, જે મારું અજ્ઞાન અને અંધકાર દૂર કરે છે. દીપની જ્યોતિ પરમ જ્યોતિ એટલે કે ઈશ્વરનું સ્વરૂપ છે અને હું તેને નમન કરું છું. જાપની વિધિ. આ મંત્રનો ઉપયોગ ખાસ કરીને ઘરના મંદિરમાં દીપક પ્રગટાવતી વખતે કરવો. શાંત ચિત્તે ભક્તિભાવથી મંત્રનો ત્રણ અથવા પાંચ વાર જાપ કરવો. દીપક શુદ્ધ ઘીથી પ્રગટાવો અને તેને મંદિરના ઈશાન ખૂણે એટલે કે ઉત્તર પૂર્વ દિશામાં રાખવો. ફાયદા: આ મંત્ર અંધકાર એટલે કે અજ્ઞાન, નકારાત્મક ઊર્જા દૂર કરે છે. ઘરમાં પવિત્રતા અને દૈવી ઊર્જાનો સંચાર થાય છે. ત્રણ. લક્ષ્મી દીપ મંત્ર. જો તમે મહાલક્ષ્મીની કૃપા મેળવવા અથવા આર્થિક સમૃદ્ધિ માટે દીપક પ્રગટાવતા હોવ તો આ મંત્રનો જાપ કરી શકાય છે. મંત્ર: ઓમ શ્રી મહાલક્ષ્મયે ચ વિદ્મહે વિષ્ણુપત્નયે ચ ધીમહિ તન્નો લક્ષ્મીશ પ્રચોદયાત, દીપ જ્યોતિ નમોસ્તુતે. અર્થ: આ મંત્ર મહાલક્ષ્મીને સમર્પિત છે. તેમાં લક્ષ્મીની ઉપાસના કરીને દીપક જ્યોતિને નમન કરવામાં આવે છે, જે ધન, સમૃદ્ધિ અને શાંતિ આપે છે. જાપની વિધિ. આ મંત્રનો જાપ ખાસ કરીને ઘરના મુખ્ય દ્વાર પર અથવા તુલસી પાસે દીપક પ્રગટાવતી વખતે કરવો. શુદ્ધ ઘીનો દીપક પ્રગટાવવો અને મંત્રનો અગિયાર અથવા એકવીસ વાર જાપ કરવો. દીપક પ્રગટાવતી વખતે મહાલક્ષ્મીનું ધ્યાન કરવું અને સમૃદ્ધિની પ્રાર્થના કરવી. ફાયદા: આ મંત્રથી ઘરમાં લક્ષ્મીનો વાસ થાય છે અને આર્થિક સમસ્યાઓ દૂર થાય છે. ઘરમાં શાંતિ અને સમૃદ્ધિનો વાસ થાય છે. ચાર. સરળ દીપ પ્રાર્થના. જો તમને લાંબા મંત્રો યાદ ન હોય તો આ સરળ પ્રાર્થનાનો ઉપયોગ કરી શકાય છે. મંત્ર: ઓમ દીપ જ્યોતયે નમઃ. અર્થ: હું દીપની જ્યોતિને નમન કરું છું. જાપની વિધિ. આ મંત્રો ટૂંકો અને સરળ છે, જે દરેક સ્થળે એટલે કે મુખ્ય દ્વાર, તુલસી, મંદિરમાં દીપક પ્રગટાવતી વખતે જપી શકાય છે. ત્રણ, પાંચ અથવા સાત વાર જાપ કરવો. ભક્તિભાવથી દીપક પ્રગટાવવો અને ઈશ્વરનું ધ્યાન કરવું. ફાયદા: આ મંત્ર સરળ હોવાથી દરેક વ્યક્તિ સરળતાથી જપી શકે છે. ઘરમાં શાંતિ અને પવિત્ર વાતાવરણ રહે છે. પાંચ. વિશેષ મનોકામના માટે દીપ મંત્ર. જો તમે કોઈ ખાસ મનોકામના, જેમ કે સ્વાસ્થ્ય, સમૃદ્ધિ, સફળતા માટે દીપક પ્રગટાવતા હોવ તો તમે તમારા ઈષ્ટદેવના મંત્રનો જાપ કરી શકો છો. ઉદાહરણ તરીકે, શ્રી ગણેશ માટે ઓમ ગન ગણપતે નમઃ, શ્રી હનુમાન માટે ઓમ હમ હનુમતયે નમઃ, શ્રી કૃષ્ણ માટે ઓમ નમો ભગવતે વાસુદેવાય, મહાલક્ષ્મી માટે ઓમ શ્રી મહાલક્ષ્મયે નમઃ. જાપની વિધિ. તમારા ઈષ્ટદેવનું ધ્યાન કરી તેમના મંત્રનો અગિયાર, એકવીસ અથવા એકસો આઠ વાર જાપ કરો. દીપક શુદ્ધ ઘીથી પ્રગટાવો અને મનોકામના દેવતા સમક્ષ રજૂ કરો.
નિયમિત એકવીસ દિવસ સુધી આ વિધિ કરવાથી મનોકામના પૂર્ણ થવાની સંભાવના વધે છે. દીપક પ્રગટાવવાના સામાન્ય નિયમો. એક. શુદ્ધતા. દીપક પ્રગટાવતા પહેલા હાથ, પગ, મુખ ધોઈ શુદ્ધ થવું. શક્ય હોય તો શુદ્ધ વસ્ત્ર પહેરવા. બે. દીપકનું સ્થાન. દીપક જમીન પર સીધો ન રાખવો, નીચે ચોખા, પુષ્પ અથવા થાળીનો ઉપયોગ કરવો. ત્રણ. દિશા. દીપકની બત્તી પૂર્વ કે ઉત્તર દિશા તરફ હોવી જોઈએ. ચાર. ભાવ. દીપક પ્રગટાવતી વખતે શુદ્ધ ભાવ અને શ્રદ્ધા રાખવી. પાંચ. નિયમિતતા. દરરોજ સંધ્યાકાળે દીપક પ્રગટાવવો, જેથી ઘરમાં નિયમિત સકારાત્મક ઊર્જા રહે. ઉપસંહાર. દીપક પ્રગટાવવાના આ મંત્રો શાસ્ત્રોમાં ઉલ્લેખિત છે અને તેનો જાપ ભક્તિભાવથી કરવાથી ઘરમાં શાંતિ, સમૃદ્ધિ અને આધ્યાત્મિક ઉન્નતિ થાય છે. જો તમે મંત્ર યાદ ન કરી શકો તો ઈષ્ટદેવના નામનો જાપ કે ચાલીસાનું પાઠણ કરી શકો છો. મહત્વનું છે ભક્તિ અને શુદ્ધ ભાવથી દીપક પ્રગટાવવું. આ નિયમિત કાર્યથી ઘરની નકારાત્મક ઊર્જા દૂર થાય છે અને દેવી દેવતાઓની કૃપા પ્રાપ્ત થાય છે. બોલો રાધે રાધે. જય શ્રી મહાલક્ષ્મી, જય દીપ પ્રકાશ, જય શ્રી હરિ.